લોકસભાની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થઈ ચૂક્યો છે. મતદાનને આડે પાંત્રીસ દિવસ બચ્યા છે ત્યારે ઉમેદવારો વહેલી સવારથી જ ચૂંટણી પ્રચારમાં જોડાઈ જાય છે. જો કે આ નેતાજી ચૂંટણી પ્રચારમાં પહોંચે પહેલા જ એમની સાથે નાસ્તો કરતા કરતા આપની ચેનલ એબીપી અસ્મિતાના સંવાદદાતા તેમના મનની અને રાજનીતિની વાતો જાણવાની કરી લે છે કોશિશ. નેતાજી સાથે નાસ્તામાં વાત ખેડા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર કાળુસિંહ ડાભી સાથે. કાળુસિંહ ડાભીને મીઠા નાસ્તા સાથે તીખા સવાલો સવાલોના કેવા આપ્યા જવાબ, જોઈએ આ અહેવાલમાં.
નમસ્કાર, એબીપી અસ્મિતાની વિશેષ રજૂઆત નેતાજી સાથે નાસ્તામાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ખેડા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર કાળુસિંહ ડાભી સાથે. કાળુસિંહ, સ્વાગત છે તમારું એબીપી અસ્મિતામાં. સૌપ્રથમ વાત એ કરો કે ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, પ્રચાર થઈ રહ્યો છે, તમે પ્રચારની શરૂઆત કરી પણ તમારી પાસે સંગઠનની અભાવ હોય એવું દેખાઈ રહ્યું છે, એનું કારણ શું?
જો અમારી પાસે કોઈ સંગઠનનો અભાવ નહીં. હમણાં થોડા ઘણા કાર્યકરો અમારા કપડવંજમાંથી, કઠલાલમાંથી તો કોઈ ગયું નહીં. ખેડા જિલ્લામાં નાના મોટા કંઈ જે સસ્તા અનાજની દુકાનોવાળા હોય, એના બધા જે સરકાર સાથે જે સંકળાયેલા હોય, આવા લોકોને જે ધાકધમકી આલીને કે ભાઈ તમે નહીં આવો તો અમે તમારા ઉપર રેડ પડાવીશું, આ કરીશું, તે કરીશું, એવા જે કાર્યકરો કોંગ્રેસમાં કામ કરતા હતા એવા લોકો અમારી સાથે ગયા. અમારું સંગઠન મજબૂત જ છે. અમે પૂરી તાકાતથી ચૂંટણી લડીએ છીએ. અમારું સંગઠન, જો તમને ખબર છે કે પહેલાં અમે અમારા પહેલી વખત મળ્યા તો દિનશા પટેલ સાહેબની નિવાસસ્થાને મળ્યા તો મોટી સંખ્યામાં અમારા આણંદ અને ખેડાના બધા આગેવાનો મળી અને અમે સાથે સંગઠનની ચર્ચા કરીને અમે ચૂંટણી મેદાનમાં ઉતર્યા છીએ. એટલે આવનારા સમયમાં તમે જોજો, સંગઠન તો ખૂબ મજબૂત છે. હાલ ત્રીસ વર્ષથી અહીંયા ગુજરાતમાં અને દસ વર્ષથી કેન્દ્રમાં સરકાર ચાલી રહી છે. સરકાર કોઈના કોઈ બાના હેઠળ ધાક ધમકી આલીને અમારા કાર્યકરોને નાસીપાસ કરી અને લઈ જાય, પણ જે નીચેના જે મતદારો છે ગ્રાઉન્ડ લેવલ ઉપર, એ મતદારો અમારી ખૂબ ખૂબ જુસ્સા અને ચૂંટણી લડાવશે અને અમે એમને ખૂબ ઉત્સાહ સાથે અમે અમને આવકારી રહ્યા. ઓગણીસો બાવન પછીનો જે સમય છે એ કોંગ્રેસની જ બેઠકો અહીંયા લોકસભા આવેલી છે, એટલે આ વખતે મને ચોક્કસ વિશ્વાસ છે.
કાળુસિંહ, એ વાત જણાવો, ખાસ એક અહેવાલ પ્રસાર થયો છે કે જેમાં છવ્વીસે છવ્વીસ સાંસદોની ગ્રાન્ટ છે તે ક્યાંક ને ક્યાંક વાપરી નથી. એવી જ આપણા કેન્દ્રીય મંત્રી, આપણા જ જિલ્લાના, આપણા જ લોકસભાના કેન્દ્રીય મંત્રી દેવુસિંહ ચૌહાણ, જેમને સત્તર કરોડ રૂપિયાની ગ્રાન્ટ મળી, મને માત્ર ને માત્ર અઢી કરોડ રૂપિયા જ વાપર્યા છે એમને. તો આ બાબતને લઈ કોંગ્રેસ કેમ ઠંડી છે? કેમ કોંગ્રેસે હાર સ્વીકારી લીધી છે કે શું એવું લાગી રહ્યું છે?
ના ના, હાર સ્વીકારી નહીં. અમે ઘણા સમયથી બધા એમના જે કાર્યકરો છે, જે એમની એક જવાબદારી, ભાજપના કાર્યકરો એવું નહીં, એમના પોતે સંસદ થયા પછી એમની જવાબદારી બધા ગામોના વિકાસ માટેની, કોંગ્રેસની હોય કે ભાજપની હોય, પણ તમામનો વિકાસ કરવાના જવાબદારી એમના શિર ઉપર હોતી હોય. તમને અહીંથી પણ દાખલો બેસતો હોય છે કે જે માણસ સત્તર કરોડ રૂપિયા જેના સર એમના મળવા પાત્ર જે રકમ મળી છે એ પોતે વાપરી નહીં શકે, પછી બીજા ડિપાર્ટમેન્ટ તમે જુઓ કે શિક્ષણમાં મોટા ભાગે શિક્ષણને અબજો, જે દેશનો વિકાસ કે જે રાજ્યનો વિકાસ કરવો હોય તો પહેલાં શિક્ષણને અગ્રિમતા આપવી પડતી હોય. મોટા ભાગે તમે જુઓ કે કેટલીક શાળાઓ એટલી બધી જર્જરિત છે તો બાળકો, હું મોટા ભાગે જોઉં છું કે કેટલાય ઓતડિયાત વિસ્તારમાં ઝાડ નીચે બેસી અને બાળકો ભણતો હોય. એટલે આવા જો સંસદો અને આવી જો સરકાર ચાલતી હોય તો આપણે એમની પર વિકાસની શું આશા રાખીએ? મોટા ભાગેની સ્કૂલોમાં અમે જોઈએ તો એકથી આઠ ધોરણમાં ફક્ત ને ફક્ત એક જ શિક્ષક હોય અને એકથી આઠ ધોરણ ચલાવતા હોય તો આપણે એમની પર વિકાસની શું આશા રાખવી? ધારો કે વિકાસ એવા એવો કરે કે જેમાં એમની પોતાની વ્યક્તિગત પ્રગતિ થાય. તમે જુઓ કે આપણે અમદાવાદથી નડિયાદનો જે રોડ બનાવવામાં આવ્યો તો નડિયાદ પહોંચતોય નહીં, તે પાછળ તો પાછળ બધો તૂટી ગયો. તમે જે પવિત્ર ધામ યાત્રાધામ બોર્ડમાં જે એમને પૈસા કરોડો રૂપિયાનો ખર્ચ કર્યો, જે અમદાવાદથી ડાકોરનો રસ્તો તમે જોતા હશો કે એની ઉપર એટલું બધું ટ્રાફિકનું પણ ભારણ નહીં, છતાં તમે રોડ જોયો તો એક બાજુ બને છે અને એક બાજુ તૂટે છે. એટલે ખૂબ આ લોકો વિકાસમાં કંઈ કરી નહીં શક્યા. લોકો ખૂબ નારાજ છે, અંદરથી તમને અંદરકરણ છે. આ વખતે તમે જોજો બે હજાર જે ચોવીસની ચૂંટણી આવી છે, જે સાત મેના રોજ મતદાન થશે અને ચાર છ એ જે રિઝલ્ટ આવશે એમાં આ બેઠક ફરી એકવાર એક લાખથી ઉપરની લીડે કોંગ્રેસ જીતશે.
ખાસ કરીને જે રીતના ભાજપના દરેક સાંસદો જે ઉમેદવાર તરીકે છે અને રિપીટ બી કર્યા છે, એવા સાંસદો છે જે નવા ઉમેદવાર છે, તે લોકોને એક ટાર્ગેટ આપ્યું છે ભાજપે ક્યાંક ને ક્યાંક પાંચ લાખથી વધુ લીડની સાથે જીતવાની. ત્યારે આપણા સાંસદ જે ભૂતપૂર્વ સાંસદ, અત્યારે સાંસદ જ હતા દેવુસિંહ ચૌહાણ, એ તો એવો દાવો કરી રહ્યા છે કે આ બેઠક હું સાત લાખથી વધુની જીતીશ અને તમે લાખ લાખની તમે જીતવાનું કહો છો. શું તફાવત શું લાગે છે?
જો એ ગમનની વાત કરીએ બિલકુલ ખોટી વાત છે. સાત લાખ હો તો તમે એક પત્રકાર છો, તમને પણ પોતાને ખબર પડે કે કુલ મતદાન વીસ લાખ ને એક હજાર પાંચસો ને ચોપનનું મતદાન છે, તો એમાંથી પચાસ પંચાવન સાઠ ટકા મતદાન થશે, અગિયારથી બાર લાખનું મતદાન થશે. તો ભાઈ સાત લાખ વોટ જો એમને જ લીડ મળવાની હોય તો પછી એ બિલકુલ વાત ગંભીર અને ખોટી વાત છે. એમનો અહમ બોલે છે. તમે આવનારા સમયમાં જોજો, અમારા બિમલભાઈ શાહ વણિક હતા તે છતાં એવા પાંચ લાખની લીડ નહીં લાવી શકે. હું તો આ વિસ્તારનો એક નજીકનો પ્રતિષ્ઠિત, હું નાતી જાતિ શાહના વાડા સાથે માનવાવાળો માણસ નથી. અમારા દિનશા પટેલ છે તો હવારે નોટ લઈને બે અને સવારે બધાને ફોન કરે કે ભાઈ Kalusinh Dabhi ઊભા છે, એટલે એવા સવારે બધા મતદારોની અને અમારા જે વિસ્તારમાં તમામ કાર્યકરો હોય એમને બધાને સવારે ફોન કરે. અને મારો નાતો એવો રહેલો કે હું જ્યાં લોકસભા છે એના મધ્ય ભાગે રહું છું, એટલે ધારો કપડવંજમાં મધ્ય ભાગે રહું છું તો મારો દસકોઈ સાથે સારો નાતો છે, ધોળકા સાથે સારો નાતો છે, માતર સાથે સારો નાતો છે, મારે કપડવંજ કઠલાલને મહુધા અને ટોટલ અહીંયા જે અમારે ચાર પાંચ જે બેઠકો છે એટલો બધો મારો નાતો છે. ધારો મહુધા છે, મહેમદાબાદ છે, કપડવંજ છે, અમારા એટલા બધા આગાવાલા છે, નજીકથી જે મને ઓળખે છે. અમે ચારેય મેં વિધાનસભાના સભ્ય તરીકે જ્યારે હું બે હજાર સત્તરથી બે હજાર બાવીસમાં જ્યારે કામ કરતો હતો ત્યારે મેં ક્યારે કોઈને પૂછ્યું નહીં, જેની જેવી જરૂરિયાત એવા વિકાસનો મેં કામ પણ કર્યો છે. અને જ્યારે જ્યારે જે કોઈ કામ લઈને રાત્રે આવ્યો, ભાજપ હોય તો કોંગ્રેસ, હું ધારાસભ્ય બન્યો એટલે ભાજપ કોંગ્રેસ નહીં, એક એક ધારાસભ્યની જવાબદારી તરીકે આગેવાન તરીકે કામ કરવું પડે છે.
મહત્વની વાત, જે રીતના એક કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે ક્ષત્રિય સમાજ સામેનું જે નિવેદન આવ્યું, દરેક જગ્યાએ જોવા જઈએ તમારી સામે ક્ષત્રિય જ ઉમેદવાર છે, તમને શું લાગે છે કે આ ક્ષત્રિયો તમારી સાથે રહેશે કે પેલા નિવેદનને મગજમાં રાખીને વોટિંગ કરશે?
ના, એ નિવેદન તો એમને નિવેદન તો એમણે બિલકુલ વાહિયાત નિવેદન કર્યું છે. આવું નાતી જાતિને એનો અહમ જે રૂપાલાનો જે અહમ છે અને એમને જે કીધું કે ભાઈ ક્ષત્રિયોને જે રજવાડો કરો એ બેટી અને રોટીનો વ્યવહાર કરતા હતા, એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. અને અમારા તમામ ક્ષત્રિય જે ઓબીસી અને ઠાકોર સમાજના જે લોકો છે એની ઉપર એટલા બધા નારાજ થયા. એ તો કોઈ બી વ્યક્તિ હોય, સ્વાભાવિક રીતે હું ક્ષત્રિય હું તો હું કોઈ નાતી વિશે ઝેર ઝેર બોલું તો મારી ઉપર પણ રોષ ફાટીને કરવાનો, એટલે એ પણ અમને મોટો ફાયદો થશે. અને એના સિવાય જ્યારે ધારો કોઈ ઉમેદવારી કરતા હોય, ધારો કે અમારી ટીમ છે તો અમે અગાઉ દિનશા પટેલ સાહેબ લડ્યા બે ટર્મ, બે હજાર નવમાં નવું સીમાંકન થયું, પછી પહેલાં દિનશા આઠસો વોટે જીત્યા, બીજી વખતે હાર્યા, ત્રીજી વખત બિમલભાઈ આવ્યા. પછી પાર્ટીને એમ લાગ્યું કે ભાઈ કાળુસિંહભાઈ આ વિસ્તારમાં સારું કામ કરી રહ્યા, મતદારો સાથેનો એમનો સારો નાતો છે, એટલે મારી પસંદગી બધા સૌ બધા ઉપર અમારા દિલ્હી પ્રભારીને જાણ કરી અને અમારા હાઈકમાન્ડે મંજૂરી આપી કે ભાઈ કાળુસિંહભાઈને ચૂંટણી લડાવો, એટલે એમને સંપૂર્ણ વિશ્વાસ છે. એટલે હું મારી પૂરી તાકાત મારા કાર્યકરો સાથે પૂરી તાકાત લગાવી અને આ ચૂંટણી જીતવાશો અને આ જે ખેડાનો ખરો એ દસ વર્ષનો નવો રેકોર્ડ હું બનાવતો જઈશ.
કાળુસિંહ, ભાજપના દરેક ઉમેદવાર જે રીતના ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે, મુદ્દા આધારે કે ભાઈ વિકાસની વાતને લઈને ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે, કાળુસિંહ એવો કયો મુદ્દો લઈને વોટર્સો સાથે વોટ માગશે અને કાળુસિંહને વોટ કેમ આપે?
જો
કાળુસિંહ એવા કયા કામ કર્યા છે?
જો અમે તો યુવાનો માટે સતત લડતા રહ્યા, મહિલાઓ માટે સતત લડતા રહ્યા, ખેડૂતો માટે સતત લડતા રહ્યા.
આરોગ્ય માટે સતત લડતા રહે. અહીંયા કઠલાલની જે હોસ્પિટલ બની, હું તો એમાં મારો અમે ધારાસભ્ય તરીકે અમે વારે વારે, નીતિનભાઈ પટેલ આરોગ્ય મંત્રી હતા તો વારે વાર રજૂઆતો કરીને એનું કઠલાલનું આરોગ્ય કેન્દ્ર અમે દવાખાનું ઊભું કર્યું. અમે કેટલાક પ્રશ્નો અમારા જે નડિયાદ સિવિલના પ્રશ્નો હતા, એટલે કેટલાય પ્રશ્નો અમે સંકલન સમિતિમાં પ્રશ્નો પૂછી પૂછી અને નડિયાદમાં તમે જુઓ કે આપણે ફિઝિશિયન ડૉક્ટરો જ ના હોય, હવે એને કઈ રીતે વિકાસ કહેવાય? આજે અમારા યુવાન છોકરાઓ છે જે એ છોકરાઓ ટાટેટ પરીક્ષા પાસ કરીને બેઠા છે. આજે એમના અગિયાર મહિનાના કરારમાં દાડીએ જતા હોય એવી રીતે અને એક દાડો છૂટા કરી એમની ઉંમર વધી રહી અને એ કાયમ માટે કેમિકલના આવા કારખાનાઓ માટે નોકરી કરવા માટે મજબૂર થયા બિચારા. એટલે એવા અમારી પર ઘણા મુદ્દાઓ છે. યુવાનો તન કરી રહ્યા કે આ વખતે એકસો દસ ટકા કાળુસિંહ ડાભીની નહીં પણ ગુજરાતમાં તમારે રિઝલ્ટ આવશે ત્યારે તમને ખબર પડશે કે આ વખતે રિઝલ્ટ બારથી ચૌદ સીટો ગુજરાતમાં કોંગ્રેસની આવશે અને દેશમાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે અને કેન્દ્રમાં અમારી સરકાર બનશે.
આ હતા ઉમેદવાર Kalusinh Dabhi. તેમણે આશા વ્યક્ત કરી છે કે આવનારા ઇલેક્શનમાં ને આવનારી ચૂંટણીમાં જે રીતના સરકાર બનશે તો ઇન્ડિયા ગઠબંધનની બનશે અને ગુજરાતની વાત કરીએ તો બારથી પંદર જેટલી સીટો કોંગ્રેસની આવશે તેવી આશા વ્યક્ત કરી રહ્યા છે.